અરે સુરત શહેરનો સોનીડો, વડનગરનો ગાડીડો, સુરત શહેરનો સોનીડો, વડનગરનો ગાડીડો. પછી હાલ બંધાવું, હમણાં બંધાવું, હાલ બંધાવું, હમણાં બંધાવું.
તો નમસ્કાર મારા ભાઈઓ અને બહેનો, કેમ છો યાર? ફરી એક નવા વિડીયોની અંદર તમારું હાર્દિક સ્વાગત છે. તો ભાઈઓ, અત્યારે સૌથી પહેલા વાત કરવામાં આવે તો મિત્રો હિરલબેન ઠાકોર છે એ જોરદાર મિત્રો એક ગુજરાતી ગીત ગાવે છે ને એટલું જ નહીં પરંતુ લાઈવ વરઘોડાની અંદર સાહેબ તમે જોઈ શકો છો કે શું થાય છે. ભાઈ આખરે તમને આખો વિડીયો બતાવવાનો છું. વિડીયો સાહેબ તમે અંત સુધી જુઓ, તમને પોતાને ખબર પડશે. હવે તમને ખબર છે સાહેબ કે ઠાકોર સમાજમાંથી કેટલા બધા કલાકારો છે જે દિવસે ને દિવસે વાયરલ થતા જાય છે. એ સાહેબ વિક્રમ ઠાકોર હોય, એ હિરલબેન ઠાકોર હોય, એ જીગર ઠાકોર હોય, ગબ્બર ઠાકોર હોય, અર્જુન ઠાકોર, ઘણા બધા તમે જોતા હશો મિત્રો. પરંતુ અત્યારે આપણે વાત એ કરવાના છીએ હિરલબેન ઠાકોર વિશે. હિરલબેન ઠાકોર લાઈવ વરઘોડાની અંદર મિત્રો ગીત ગાઈ રહ્યા છે. તમને સાહેબ આગળ આખો વિડીયો બતાવું છું, એટલે વિડીયો તમે અંત સુધી જોતા રહેજો. વિડીયોની શરૂઆત કરીએ એની પહેલાં વિડીયોને એક લાઇક કરી નાખજો અને મારા ભાઈઓ ચેનલ ઉપર પહેલી વાર આવો છો તો ખાસ કરીને ચેનલને સબસ્ક્રાઈબ કરજો, જેથી કરીને આવનારા સમયમાં તમને આવા અનેકો વિડીયો મળતા રહેશે. તો હું છું તમારી સાથે અલ્કેશ મોદીને સ્વાગત છે આપણા બધા ભાઈઓનું ALKESH CLIPS YouTube ચેનલમાં. તો ભાઈઓ, અત્યારે સૌથી પહેલાં વાત કરવામાં આવે તો સોશિયલ મીડિયાની નવી નવી દુનિયાની અંદર અત્યારે મિત્રો હિરલબેન ઠાકોરના વિડીયો વાયરલ થઈ રહ્યો છે, જેમાં હિરલબેન ઠાકોર છે મિત્રો એ જોરદાર ગુજરાતી ગીત ગાવે છે અને ગુજરાતી ગીત એ રીતે ગાવે છે સાહેબ કે તમે ન પૂછો વાત. અને તમે પાછળ માણસો જુઓ સાહેબ, આ માણસો જોઈને તો ભલભલા લોકોના હોશ ઉડી ગયા કે સાહેબ આટલા માણસો તો કોઈ સભામાં ન આવે, એટલા બધા માણસો છે એ ખાલી લાઈવ વરઘોડાની અંદર આવ્યા છે. તો મિત્રો આ છે ઠાકોરોની તાકાત. અને એટલું જ નહીં પરંતુ આ છે મિત્રો બેન પ્રત્યે એ લાગણી છે ને લોકો જોવા માટે આવ્યા છે કે આખરે હિરલબેન આવ્યા તો લાવો ભાઈ આપણું ઘરનું કામ મૂકીને પહેલાં ત્યાં જયા ત્યાં જઈએ અને ત્યાં જઈને જોવા આવ્યા છે મિત્રો. હવે હાલો સૌથી પહેલાં તમને બેનનો વિડીયો બતાવું છું. તો સૌથી પહેલાં સાહેબ તમે બેનનો વિડીયો જોઈ લો.
અરે સુરત શહેરનો સોનીડો, વડનગરનો ગાડીડો, સુરત શહેરનો સોનીડો, વડનગરનો ગાડીડો. પછી હાલ બંધાવું, હમણાં બંધાવું, હાલ બંધાવું, હમણાં બંધાવું, મોડવડો તૈયારો એ ચામુંડ મોડવડો તૈયારો, ચામુંડ મોડવડો તૈયારો.